એ હવા 500 જીનો ટોલ થેલો ભયા.
બાપો.
હવે આ પૈસા કોણ આલે? નગર શેઠ નાગુ બોલ્યા કે હના જીન હના ઘડા, મારે તો કોઈ આવ્યું નહીં.
નહીં.
બસ કલી એક છે શ્રાવણ, બીજો છે ભાદરવો વરહે. અરે અરે, માવે ઘેર મુ ઉતર શુવાલી જાતો જાતો મારા ભરવાડોનો નિહળો મને ગોડી ગણશે. પછી મારો આદમી મને માર્યા વણી મેલ.
બાપો.
એ ભયો કનુ ભુવા.
બાપો.
માતાને જઈને આદર કરી એટલે હવે બીજા આડો એક જ દાડો તો એકમની રાત જઈ હા મારી જોગમાયા વાણિયાના ઘેર પ્રગટ થયું.
બાપો.
એ વાણિયા નગર શેઠ ઉઠ, મારી કલીને રોટી કાકડી કાઢી છે, તે હું કલી મલીની જીવનની ભડાણાની માતા આવી.
બાપો.
મારો મેલકના મારી કલીનો સવાલ નકે હવારમાં હવા પો દાડો સડે, તારો મોભી લોબો ના કરું તો જગતમાં મળે ભડાણાની શિગોતર મેળીને બોલાવો. એ ભાઈ મારી કલીને બોલાય અને મારી કલીને સવાલ હા ચેટલા જી છે, ચેવો તોલ થયો, ચેવા જીનો ભાવ છે એ પ્રમાણે રાજી કરીને પૈસા આલજે. અને કાલ બીજનું દોડતું બેસે છે એટલે મારી માના મારો મેલડીનો દીવો નહીં ભરાતો હજી બોખો ભૂવો ખાશે નહીં અને મારી કલીનો અહુડો કોઈ લૂશે નહીં. હા ભાઈ હે.
બાપો.
નગર ભેળો કનુ ભુવો દરબાર હોભળો તો એક ભાઈ હતો વાણો તર એટલે એમનો ટોપટયો કરો, એને જેવો ઢોળતો કર્યો કે ગોમ ભડાણા જાને કલીનું ઘર પૂછતો પૂછતો જજી. આપણે એનો જીનો ભાવ તાલ કરી જીના પૈસા આલું.
બાપો.
કનુભાઈ આ બરોબર ભડાણે આવ્યો. તે કલીનું મલીનું ઘર પૂછી અને ભરવાડાના નેહડો વળે ભયા.
બાપો.
તાર કલી હોમી બેઠી બેઠી ઓહડો લોહતી હતી કે બોન, કલીનું ઘર ચો છે? કે ભયા, હું પોતે કલી અને આર્યું એ ઘર મારું. તે તમે ચિયા ગોમના છો? કે હું વિરમ ગોમનો છું, નગરશાહ શેઠનો હાથી છું. ડોકલ તમારો હીના પૈસા લેવા આવો. કે ભાઈ, તારા શેઠને કહેજે તે મારા જીનો હિસાબ કરી કનો વાહ.
બાપો.
આ તારો શેઠ પૈસા હાલવા આવે તાર હું કાલી લઉં, નકર લઉં નહીં. મારી શિકોતર મેલડી હલાવશે.
બાપો.
અરે ઓ પેલા સાધન નતો, કનુભાઈ પગપાળા દોડતા આયા. નગર શેઠ પૈસાનો હિસાબ કરીને કલી મળીને રાજી કરવી હતો તો કને પેલો ઠાકોર સંબંધી હતા. અરે ભાઈને બોલાવીને કીધું, ઠાકોર, આપણો ભાઈ મોંડો તો ગાલું જોડો. તે જબરસિંહ ઠાકોર હતા. જબરસિંહ ઠાકોરને કીધું કે ઠાકોર, મારે ભડાણા જવું છે તો ગાડું જોડો, તમને જે થાય પૈસા આલું. કે શેઠ, નગર શેઠ, પેલી કલી મલીને હજી હવે આલો છો, પહેલાં પૈસા આલો પછી હું ગાડું જોડીને આવું. પેલો 5 રૂપિયા મૂકો. તે 5 રૂપિયા ઓ ભાઈ રોણી સાપના હતા. તે અત્યારે પોટના ચેટલા બને કનું ભુવા?
બાપો.
તે દાડે રાણી સિક્કાના પૈસા સહી સિક્કા હતા. આન આ જેવા પૈસા મળે નહીં. અત્યારે તો કુડિયા નાણા ને કુડિયા માણો. આવા જગતમાં હાચો માણસ નહીં મળે, હાચો નાણો નહીં મળે. ગાડામાં ચોખા ભર્યા, ગોળના રવા મેલ્યા, હતું એ ઘી પાછું ભર્યું અને 551 રૂપિયા લીધા. અરે અરે, ભડાણા આવ્યો. ભડાણા એને કલી કલીના ઘીના પૈસા લે.
લે બોલ, આ તારું જીનો ઘડો અન આ તારા જીના પૈસા અન આ તારી માતાનું નિવેદ અને આ 51 રૂપિયા આલું છું. બોન રાજી થઈ જા. તું મારી ધર્મની બોન, તારો હું શેઠ નગર છે તારો ભાઈ.
બાપો.
હા, નાથે તારે જે જોઈ મારી દુકાન લઈ જાજે, પણ કોઈ દગો કરીશ નહીં. જો વળીને અમે વાણિયા દગો કરીએ તો વચ્ચે તારી શિકોતર મેલડી છે.
બાપો.
આજે વિરમગામમાં તે દાડાનું મેલડીનું વગણું થઈ ગયું છે.
બાપો.
અલે મનહર તળાવની મેલડી ગણાય એટલે વેડું વસેલો હતો, થોડે થોડે ખબર પડી. કનુ ભુવા, પડાણાની મેલડી મનહર તળાવે વડલે એની મંદિર બન્યું 5 ઈંટોનું.
બાપો.
અન પેલા વાઘરિયાને ખબર પડી, થોડે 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 દીવા ધૂપ ચાલુ કર્યું.
કર્યા.